ગુડ મોર્નિંગ દોસ્તો, જય સિયારામ, જય માતાજી બધાને. તો આજે છે 15મી ઓગસ્ટ, એટલે કે આપણે એને આઝાદ દિવસ તરીકે ઓળખીએ છીએ, સ્વતંત્ર દિવસ તરીકે પણ ઓળખીએ છીએ. સૌથી પહેલાં તો બધાને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ, ખૂબ ખૂબ અભિનંદન. તો આજે વહેલા વહેલા હું આવી ગયો તો ખેતરમાં ગાયો માટે ચાર લેવા માટે. એ પણ જરૂરી છે કે ચાર લઈને પછી જો સમય રહે તો શાળાએ પણ જઈશું. कुछ तो खास है इस मिट्टी में, एक अलग ही एहसास है इस मिट्टी में, यूं ही हंसते हुए मौत के मुंह में नहीं जाते, कुछ तो देशभक्ति की प्यास है इस मिट्टी में। આજના સ્વતંત્રતા દિવસ વિશે આપણે થોડું જાણવું પણ જરૂરી છે કે 1947 અને 15મી ઓગસ્ટના દિવસે આપણો ભારત દેશ આઝાદ થયો. અને ભારત દેશ આઝાદ એમ જ નથી થયો ભાઈ, એના માટે અનેક સ્વતંત્ર સેનાનીઓ અંગ્રેજોના દમનકારી દંડોથી, બંદૂકની ગોળીઓથી અને હસતા હસતા ફાંસીના મોચડા ઉપર લટકી જઈ પોતાના પ્રાણોની કુરબાની આપી, એવા વીર શહીદો અને વીરાંગનાઓને આજે સ્મરણ કરવાનો, યાદ કરવાનો અને એમને શ્રદ્ધાંજલિ આપવાનો આ દિવસ છે આજનો. આઝાદીના વર્ષો બાદ દેશના યુવાઓના અથાગ પરિશ્રમથી દેશ આજે અનેક ક્ષેત્રોમાં ઊંચાના શિખરો સર કરી રહ્યો છે. પછી વિજ્ઞાનનું ક્ષેત્ર હોય કે પછી આર્થિક ક્ષેત્ર હોય, સલામતી ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્ર હોય, બધા ક્ષેત્રોમાં ઊંચાઈના શિખરો સર કરી રહ્યો છે. હાલમાં જ સલામતી ક્ષેત્રમાં તાજું ઉદાહરણ લઈએ તો ઓપરેશન સિંદૂર, જે એનું તાજું ઉદાહરણ છે. એટલે ભાઈ, હવે આપણું ભારત એ ભારત નથી રહ્યું પહેલાં જેવું કે જે ગણતા હતા, પરંતુ આ નવું ભારત છે. તો નવું ભારત હાલ ઈંટનો જવાબ પથ્થરથી પણ આપવાનું જાણે છે. અને છેલ્લે એટલું જ કહીશ કે बड़ी मुश्किल से तूफान से लाए हैं कश्ती को निकाल के, इस देश को रखना मेरे प्यारे देशवासियों संभाल के, इस देश को रखना मेरे प्यारे देशवासियों संभाल के। આવો બધા આજે આપણે સંકલ્પ કરીએ કે આપણો દેશ સુરક્ષિત રાષ્ટ્ર બને અને વિકસિત રાષ્ટ્ર તરફ જે ઉત્તર ઉત્તર આગળ વધી રહ્યો છે એમાં આપણે તન મન ધનથી સહભાગી થઈએ અને દેશ સમૃદ્ધ બને.
અને સલામત રહે એવો આજના દિવસે આપણે સંકલ્પ લઈએ અને એ દિશા તરફ આપણે પ્રયત્ન કરીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. તો મિત્રો, હું આવી ગયો છું અમારી શાળામાં, માધ્યમિક શાળામાં. તો અંગ્રેજીનો એકડો પણ હું અહીં જ ભણ્યો છું, મતલબ કે ભણવાનું અહીં જ ભણ્યો છું. શાળા અમારી જ્ઞાનભૂમિ, જ્ઞાનગંગા અહીં વહે. લગભગ ચાલુ છે પ્રોગ્રામ, ધ્વજવંદનનો ચાલુ થઈ ગયો છે. થોડો લેટ પડી ગયો હું. ચલો, હવે આગળ આગળ હું તમને બતાવું. જય જય. ધ્વજવંદનનો પ્રોગ્રામ પતી ગયો ભાઈ. હવે આગળ જોઈએ શું શું પ્રોગ્રામ આવે, તમને બતાવું.
ખૂબ ખૂબ આભાર કાકા. ત્યારબાદ આજની જે સાઉન્ડ સિસ્ટમ તમને લોકોને દેખાઈ રહી છે, તે આપણને મળેલ છે પંચાલ પ્રકાશભાઈ અને પંચાલ પ્રહલાદભાઈ, મેથાણ ગામ, જે હાલ અમદાવાદ રહે છે. મોમીન સાહેબ કરશે.
જોશી સાહેબ, શાળાના પ્રિન્સિપાલ, જો હાથ રૂમાલ અને ફૂલથી સ્વાગત કરવા આવી ગયા. અમારું પણ સ્વાગત કરે છે.
દરેક મહેમાનોનું ઊંટ શાળા आते हैं, पवित्र भाव से खुशी के दीप जलाते हैं। हमारे घर आए हुए आज अतिथि बनकर हमारे अतिथि को हृदय से तिलक लगाते हैं। દરેક મહેમાનોનું સ્વાગત છે. ત્યારબાદ પધારે
ભારત માતા કી. સારામાં સારી આપણે લેબોરેટરી બનાવવાના છીએ, તો એ પણ અમેરિકામાં છે. એમનો પણ અત્રે સમગ્ર પરિવાર વતી, સમગ્ર ગામ વતી આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. આ ઉપરાંત
का स्वागत करते हैं। फूलों संदेशे आते हैं, हमें तड़पाते हैं। सोना सोना है।
ત્યારબાદ ધોરણ 10.
નમસ્કાર મિત્રો, જે કોઈને આ શાળાના ફૂલ નહીં તો ફૂલની આજુબાજુમાં ફરે છે, જે કોઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવી હોય તો નોટબુકમાં નોંધાવજો. આ શાળાના
મારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને. તમે તમારું નેટ વાપરો. એ તમે તમારું નેટ વાપરો, આ વાઈફાઈ નો પાસવર્ડ છે, એટલે બીજી વાર કોઈ માંગવા ના આવે ને. Thank you, thank you, thank you. જો ને, આ નેટ પતી જાય તો પણ માંગવા આવે. આ મોબાઈલ તો દાટ વાળ્યો.
એ જાદુ દીકરા, દૂધ લઈ આવતો.
અરે જો તો ખરો, ડસ્ટબિન છે, ડસ્ટબિન. દૂધો દૂધી દૂધ વાળો. મારે યુટ્યુબમાં ચેનલ છે, લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. બહુ મજા આવશે બહુ. હવે તો બધા યુટ્યુબ પર ચેનલ બનાવે છે. આ મોબાઈલ તો દાંત વાળ્યો.
આ ચામાં તો ખાંડને બદલે મીઠું નાખી દીધું છે, મીઠું. એલા, તને ચામાં કઈ લાગ્યું નહીં?
શું કીધું?
કઈ નહીં ભાઈ, તને ક્યાં ફાનાડું કઈ દેખાય જ છે? બસ આખો દાડી ફોન, ફોન ને ફોન. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે, દાટ.
મરી ગયા.
અરે, 70 વર્ષના હતા એમાં રોવાનું ના હોય.
અરે મારા નહીં, તારા.
એ મા માતાજી, અરે અરે.
Good evening. Our big focus on NDTV this evening.
घुसेगा भी और मारेगा।
તો શાળાનો પ્રોગ્રામ હવે પતી ગયો, પ્રસાદ વિતરણ જેડી બધા હવે આપણે ઘર તરફ નીકળી જઈએ. તો ચલો મિત્રો, હવે ઘરે નીકળીએ.